D N T V, a leading local news channel of Vadodara.
યુવા આશાસ્પદ સમર્થ શાહને શ્રદ્ધાંજલિ આપવા માટે વૈષ્ણવો, રેલવે ખાતાના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં સગા સંબંધીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. બુઝ ગયા દીપક મગર રોશની રહ ગઈ, કુછ લેકર ગઈ કુછ કહેકર ગઈ, એમ સમર્થના ફોટા ઉપર પુષ્પો અર્પણ કરતા ઉપસ્થિત સૌ કોઈની આંખોમાં આંસુઓની ધારાઓ વહેતી જોવા મળી હતી. પ્રણવભાઈ અને કિન્નરીને સાંત્વના પાઠવતા લોકો જોવા મળ્યા હતા. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના અને ભાજપ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, કોર્પોરેટર નૈતિકભાઈ, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, અંબુભાઈ શાહ છોટાઉદેપુરવાળા, માજી કોર્પોરેટર ડોક્ટર જ્યોતિબેન પંડ્યા સહિત વિવિધ નામી અનામી અનેક વૈષ્ણવ સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો અને રેલવે ખાતાના અધિકારીઓ, સાથીદારો, યુનિયનના આગેવાનો તેમજ શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં ઉપસ્થિત રહ્યા હતા.
હરિને ભજતા હજુ કોઈ લાજ.